નમસ્કાર મિત્રો, મારો ભાઈ અચાનક આવ્યો અને મને વિડિયો જોતો જોઈ તેણે જોતાની સાથે જ કહ્યું, હેલો મિત્રો, મારું નામ સુમન છે અને હું તાજ શહેર આગ્રાની રહેવાસી છું. આ વાર્તા જ્યારે હું ચોવીસ વર્ષની હતી ત્યારે હું માની વિદ્યાર્થી હતી. તે દિવસોમાં શિયાળો શરૂ થઈ ગયો હતો, તેથી અમને કોલેજમાંથી શિયાળાની રજાઓ મળી ગઈ. દરરોજની જેમ આજે પણ હું મારા ઘરમાં આરામથી સૂઈ રહી હતી. એવું લાગતું હતું કે ઘણું બધું બદલાઈ ગયું છે. હું મારા પલંગ પર સૂતી વખતે કંઈક શોધવાનો પ્રયાસ કરી રહી હતી. હું મારા હાથથી માથું દબાવી રહી હતી. મારો અવાજ સાંભળીને મારો ભાઈ તેના રૂમમાંથી મારા રૂમમાં આવ્યો અને તેણે પૂછ્યું, શું થયું સુમન, તબિયત સારી છે ને? મેં કહ્યું, ભાઈ, શું મમ્મી ઘરનું બધું કામ મારા પર છોડીને ઓફિસ જાય છે? શિયાળાની રજાઓ મારા માટે આફત હોય છે. નોકરાણી પણ રજા પર છે, તેથી હું બધું કામ કરી શકતી નથી. મારો ભાઈ રાજેશ મારી વાત સાંભળીને મારી બાજુમાં બેઠો અને બોલ્યો, મારી પ્રિય બહેન, કોઈ વાંધો નહીં, હું હમણાં જ તમારા માટે કોફી લાવીશ. તમને એનાથી ખૂબ રાહત મળશે. રાજેશની વાત સાંભળીને હું હસી. રાજેશ રૂમમાંથી બહાર નીકળી ગયો. થોડી વાર પછી તે ગરમ કોફીનો ગ્લાસ લઈને અંદર આવ્યો. મને તેના પર ખૂબ પ્રેમ થઈ ગયો. દુનિયામાં બહુ ઓછા ભાઈઓ હોય છે જે પોતાની બહેનોની આટલી કાળજી રાખે છે. ગરમ કોફી પીધા પછી મેં ગ્લાસ મારી બાજુમાં રાખ્યો અને પલંગ પર સૂઈ ગઈ. રાજેશે કહ્યું, ચાલો હું તમારા પગની માલિશ કરું, તું સૂઈ જા. અને તે મારા માથા પાસે બેઠો અને તેના હાથથી મારા પગની માલિશ કરવા લાગ્યો. મને પણ ઘણી રાહત થઈ રહી હતી. હવે મારી સમસ્યા દૂર થઈ રહી હતી. મને ધીમે ધીમે ઊંઘ આવવા લાગી અને મને ખબર જ નથી પડી કે હું ક્યારે ગાઢ ઊંઘમાં સરી પડી. મને ખ્યાલ ન રહ્યો અને હું સૂતી રહી. પપ્પાનો અવાજ સાંભળીને મારી આંખો ખુલી ગઈ. મેં ઉતાવળમાં આંખો ખોલી અને મારું માથું ખૂબ દુખે છે. મેં ઘડિયાળમાં સમય જોયો અને રાત્રિના બાર વાગ્યા હતા. મને આઘાત લાગ્યો. મારા માતાપિતા પણ કંપનીમાંથી ઘરે પાછા ફર્યા હતા. તે વિચિત્ર હતું. કદાચ થાકને કારણે મને સમયનો ખ્યાલ નહોતો. હું ઊભી થઈ અને બે ડગલા ચાલી કે તરત જ મને ચક્કર આવવા લાગ્યા. મારી આંખો સામે ઘણું અંધારું હતું. જો મેં ટેબલ પર હાથ મૂક્યો હોત તો હું ચોક્કસ પડી ગઈ હોત. ફ્રેશ થઈને બહાર આવી ત્યારે મારા માતાપિતા ડાઇનિંગ ટેબલ પર મારી રાહ જોઈ રહ્યા હતા. હું ગઈ અને આરામથી ખુરશી પર બેઠી. રાકેશ મને મળવા આવ્યો.
હું ખૂબ થાકી ગઈ હતી. મારા મમ્મી પપ્પા બંને એક કંપનીમાં કામ કરતા હતા અને ફક્ત મારા પપ્પાના પૈસાથી પરિવાર ચલાવવો મુશ્કેલ હતો. આ ઉપરાંત અમારા શિક્ષણનો ખર્ચ પણ ઓછો નહોતો, તેથી મારી માતા પણ મારા પિતાની જેમ જ કંપનીમાં કામ કરતી હતી. તેથી અમારે ઘરે જ રહેવું પડતું હતું. મેં જોયું કે છેલ્લા કેટલાક દિવસોથી રાજેશ મારી વધુ નજીક આવી રહ્યો હતો. શિયાળાની રજાઓ શરૂ થઈ ત્યારથી તે મારા પર ખૂબ ધ્યાન આપવા લાગ્યો. જો હું કોઈ ઘરકામ કરતી તો રાજેશ મને મદદ કરવા આવતો. જો મને થાક લાગતો તો તે મારા પગની માલિશ કરતો. હું તેને રોકતી પણ તે કહેતો, ના દીદી, તમે થાકી ગયા છો, તું ઘરમાં આટલું બધું કામ કરે છે, શું મને તને મદદ કરવાનો અધિકાર છે? મારે પણ તને મદદ કરવી જોઈએ. પણ એક રાત્રે જે કંઈ થયું, મને આઘાત લાગ્યો. હું મારા રૂમમાં સૂઈ રહી હતી. રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ મને એવું લાગ્યું કે કોઈ મારા રૂમમાં ઘૂસી આવ્યું છે. ભલે હું સૂતી હતી, મારું હૃદય મને કહી રહ્યું હતું. મેં તરત જ આંખો ખોલી. ઓરડો ખૂબ જ અંધારું હતું. જ્યારે મેં બારીમાંથી ઉઠીને અંદર જોયું તો કોઈ નહોતું, ફક્ત રૂમનો દરવાજો થોડો ખુલ્લો હતો. હું હંમેશા સૂતા પહેલા દરવાજો બંધ કરતી હતી, તો પછી હું જાતે તે કેવી રીતે ખોલી શકું? હું ઊંઘતી આંખો સાથે ઉઠી અને દરવાજો બંધ કરવાનું શરૂ કર્યું. દરવાજો બંધ કર્યા પછી હું પાછી ફરતી અને પલંગ પર સૂઈ ગઈ. આંખો બંધ કરતાની સાથે જ મને ફરીથી પગલાંનો અવાજ સંભળાયો. મને લાગ્યું કે કોઈ મારી તરફ હાથ લંબાવી રહ્યું છે, પણ જ્યારે મેં પાછળ ફરીને જોયું તો ત્યાં કોઈ નહોતું. હું ખૂબ જ ગભરાઈ ગઈ. હું ઊભી થઈ અને રૂમમાં ટ્યુબ લાઇટ ચાલુ કરી. આવું પહેલાં ક્યારે બન્યું ન હતું. મને તરસ લાગી એટલે મેં રૂમનો દરવાજો ખોલ્યો અને રસોડામાં ગઈ. એ જ સમયે રાજેશ પણ તેના રૂમમાંથી બહાર આવ્યો. મને જોઈને તેણે પૂછ્યું, શું વાત છે બહેન, તમે હજી સૂઈ નથી? મેં કંઈ જવાબ આપ્યો નહીં. મને એવું લાગ્યું કે મારા રૂમમાં કોઈ છે. હું પાણી લઈને રૂમમાં પાછી આવી અને રાજેશ પણ મારી પાછળ આવ્યો. તેણે કહ્યું, તારે ચિંતા કરવાની જરૂર નથી, જો તને ડર લાગે છે તો હું તારી પાસે સૂઈશ. મેં તેને ના પાડી અને કહ્યું, ના રાજેશ, તારે તારી ઊંઘ બગાડવાની જરૂર નથી, તું તારા રૂમમાં જઈને સૂઈ જા. પણ તે આગ્રહ કરવા લાગ્યો, હું તને એકલી છોડી શકતો નથી, તું બીમાર પડી શકે છે, હું તને મુશ્કેલીમાં જોઈ શકતો નથી, હું અહીં જ સૂઈશ. મિત્રો, આ વિડિયોમાં બસ એટલું જ છે.
ભાગ બે સાથે મળીશું. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.